ગુજરાત કેમિકલ એસોસિએશન દ્વારા નેશનલ કેમિકલ કોન્ક્લેવ-2024નું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત કેમિકલ એસોસિએશન દ્વારા નેશનલ કેમિકલ કોન્ક્લેવ-2024 યોજવામાં આવ્યું, જે એક મહત્વપૂર્ણ ઇવેન્ટ હતું, જેમાં કેમિકલ, પેટ્રોકેમિકલ અને ફાર્માસ્યુટિકલ ક્ષેત્રના ઉદ્યોગના નેતાઓ, નીતિ નિર્માતાઓ અને હિતધારકોને એકત્રિત કર્યા. કોન્ક્લેવનો ઉદ્દેશ્ય આ ઉદ્યોગોમાં પડકારો અને વૃદ્ધિની તકોને ઉકેલવાનો અને નવીનતા અને વિકાસ માટે સહયોગી વાતાવરણને પ્રોત્સાહન આપવાનો હતો. અમદાવાદમાં યોજાયેલા કોન્ક્લેવમાં પેનલ ચર્ચાઓ, મુખ્ય ભાષણો અને ઇન્ટરેક્ટિવ સેશનનો સમાવેશ થયો હતો. વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતોએ કેમિકલ ઉદ્યોગની હાલની સ્થિતિ પર તેમના વિચારો શેર કર્યા અને ટકાઉ પ્રથાઓ અને ટેકનોલોજીકલ પ્રગતિની જરૂરિયાતને હાઇલાઇટ કરી. આ ઇવેન્ટે નેટવર્કિંગ અને જ્ઞાન વિનિમય માટેનું પ્લેટફોર્મ પણ પૂરું પાડ્યું, જેનાથી ભાગ લેનારાઓને નવા વ્યાપારિક તકો અને ભાગીદારી શોધવાની તક મળી. જીસીએના પ્રમુખ જયમીન વસાએ ઉદ્યોગને આગળ વધારવામાં આવા સમારોહોની મહત્વતા પર ભાર મૂક્યો. તેમના ઉદ્ઘાટન ભાષણમાં તેમણે જણાવ્યું કે ઉભરતા બજારો કેમિકલ અને ફાર્મા ક્ષેત્રોમાં વિશાળ વૃદ્ધિની તકો પૂરી પાડે છે. આ પરિસ્થિતિમાં સ્ટાર્ટઅપ્સ, સ્થાપિત કંપનીઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને સંશોધન સંસ્થાઓ વચ્ચેની ભાગીદારી સહયોગી સંસ્કૃતિને પ્રોત્સાહન આપે છે. તેમણે ભારતના જીડીપીમાં કેમિકલ ઉદ્યોગના યોગદાન અને ભવિષ્યની વૃદ્ધિ માટેની સંભાવનાઓને પણ હાઇલાઇટ કરી. કોન્ક્લેવમાં ચર્ચાયેલ મુખ્ય વિષયો પૈકી એક રાજ્યોમાં એકરૂપ હાનિકારક કચરા વ્યવસ્થાપન નિયમોની જરૂરિયાત હતી. ઉદ્યોગના નિષ્ણાતોએ જણાવ્યું કે અસંગત નિયમન ગુજરાતમાં કેમિકલ ક્ષેત્રની વૃદ્ધિને અવરોધી રહ્યું છે. તેમણે ન્યાયસંગત સ્પર્ધા અને ટકાઉ વિકાસ સુનિશ્ચિત કરવા માટે સમાન મંચની માંગ કરી. કોન્ક્લેવમાં ભારતીય કેમિકલ ઉદ્યોગ પર વૈશ્વિક બજારના વલણોના પ્રભાવ પર ચર્ચા કરવામાં આવ્યા. વક્તાઓએ નિકાસ ક્ષમતા વધારવા અને આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય ઉત્પાદનોની સ્પર્ધાત્મકતામાં સુધારો કરવા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી. સ્પર્ધાત્મક ધાર જાળવવામાં નવીનતા, સંશોધન અને વિકાસના મહત્વનો મુદ્દો સમગ્ર ઇવેન્ટ દરમિયાન પુનરાવર્તિત થયો. નેશનલ કેમિકલ કોન્ક્લેવ-2024 ટકાઉ અને સમૃદ્ધ ભવિષ્ય માટેના પ્રતિબદ્ધતા સાથે સમાપ્ત થયું. ઇવેન્ટે પડકારો પર કાબૂ મેળવવા અને વૃદ્ધિની તકોને પકડી રાખવા માટે સતત સંવાદ અને સહકારની જરૂરિયાતને રેખાંકિત કરી.